તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 15 નવેમ્બર 2025 અને વાર થયો છે શનિવાર. ત્યારે આજના તાજા હવામાન સમાચાર જાણીએ તો બંગાળની ખાડીમાં બનવાનું વાવાઝોડું હતું તેને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. સેન્યાર નામનું વાવાઝોડું બંગાળની ખાડીની અંદર આગામી 10થી 15 દિવસ જે છે તે મિત્રો ત્રાટકવાને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો, કારણ કે અંબાલાલ પટેલે જ મિત્રો જે આગાહી કરી હતી તેને લઈને સૌથી મોટા સમાચારો આવી રહ્યા છે, જેના વિશે આજના આ વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાની છે. કારણ કે અંબાલાલે મિત્રો કહ્યું હતું કે અહીંયા બંગાળની ખાડીનો જે ઝોન બની રહ્યો છે ત્યાં આગળ જઈને મિત્રો બંગાળની ખાડીમાં એક સેન્યાર નામનું વાવાઝોડું અત્યારે આવ્યું છે. તેના વિશે અંબાલાલે પહેલેથી જ આગાહી કરી હતી કે બંગાળની ખાડીની અંદર 18થી 25 તારીખની વચ્ચે મોટું ચક્રવાત સર્જાશે, જેની શરૂઆત 15 તારીખથી એટલે કે આજથી થઈ જવાની છે. મિત્રો આજે 15 તારીખ છે અને આજે ઐતિહાસિક દિવસ છે, કારણ કે આજથી ભર શિયાળે જે વાવાઝોડું સર્જાવાનું છે બંગાળની ખાડીની અંદર તેની શરૂઆત થતી જોવા મળી રહી છે, જેના વિશે આજના આ વિડીયોની અંદર આપણે વિસ્તારથી વાત કરવાની છે. કારણ કે જે વાવાઝોડું બની રહ્યું છે તેને નામ પણ આપવામાં આવી રહ્યું છે અને સાથે જ આ વાવાઝોડું આગળ જઈને ક્યાંથી કઈ રીતનો ટર્ન મારી રહ્યું છે અને કઈ રીતના મિત્રો ક્રિએટ થઈ રહ્યું છે બધી માહિતી સામે આવી રહી છે. 23થી 24 તારીખના અંતરાલની અંદર જે છે ત્યાં વાવાઝોડું વિકરાળ સ્વરૂપ ધારણ કરીને 27, 28 તારીખે મિત્રો આ વાવાઝોડું જોઈ લ્યો આગળ વધીને છે ગુજરાત સુધી એની અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના વિશે વિસ્તારથી વાત કરવાની છે. તો મિત્રો ચાલો આપણે ફટાફટ હવે જાણીએ કે આજના આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દા વિશે વાત કરવાની છે. સાથે જ મિત્રો તમને ખબર પડે કે આજના વિડીયોમાં આપણે કઈ કઈ વાત જાણીશું. તો મિત્રો ટૂંકમાં તમને જણાવી દઈએ તો આજનો આ વિડીયો જો તમે અંત સુધી જોઈ લેશો તો તમારે હવામાનને લગતા બીજા કોઈ પણ વિડીયો જોવાની જરૂરિયાત નહીં પડે, કારણ કે આજે 15 તારીખ અને શનિવાર અને આજના જેટલા પણ હવામાન સમાચાર હશે ઠંડીને લઈને, વરસાદને લઈને કે વાવાઝોડાને લઈને બધા જ હવામાન સમાચાર તમને જાણવા મળી જવાના છે. ટૂંકમાં આજે 15 તારીખ અને શનિવારનું વાતાવરણ કેવું રહેશે એ તમને જાણવા મળી જશે આ એકમાત્ર વિડીયોની અંદર. સાથે મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે ફટાફટ અહીંયા લિસ્ટ બનાવી અને ત્યાર પછી આગળ વધીએ. સૌથી પહેલા આજે 15 તારીખ અને શનિવાર, ત્યારે આજના આ વિડીયોની અંદર આપણે ચાર મુદ્દાઓ વિશે ફરજિયાત વાત કરવાની છે. ત્યારે કયા કયા ચાર મુદ્દાઓ છે તેના વિશે વાત કરીએ તો મિત્રો ચાર મુદ્દાની અંદર પ્રથમ આપણે વાત કરવાની છે કે ગુજરાત રાજ્યનું જે હાલનું વાતાવરણ છે તેને લઈને જે આગાહી આવી રહી છે તે અત્યારે કેવી આવી રહી છે. તો ગુજરાતમાં હાલ અત્યારે જે છે તે શિયાળો ચાલી રહ્યો છે, પરંતુ આજથી એટલે કે 15થી 25 તારીખ વચ્ચે જે હવામાનમાં પલટો આવવાનો હતો અંબાલાલે આગાહી કરી હતી, તેની વચ્ચે આજથી હવે કયા કયા બદલાવો આવશે, કેવો પલટો જોવા મળશે તેની વાત કરીશું. બીજા નંબર ઉપર હું તમને મહત્વની વાવાઝોડા વિશે માહિતી આપવાનો છું. વાવાઝોડા વિશે કમ્પ્લીટ માહિતી હું તમને આપવાનો છું, જેમાં વાવાઝોડું ક્યાંથી કઈ તારીખે કેવી રીતના ટર્ન મારશે, ગુજરાતને કેટલી અસર થશે, અસર કરશે તો કયા ગામમાં કરશે અને વાવાઝોડાની અસરને લઈને વરસાદો કેવા જોવા મળશે, કયા ગામમાં જોવા મળશે, એ માહિતી ક્લિયર કટ હું તમને આપવાનો છું આ વિડીયોના અંદર બીજા ભાગની અંદર. ત્યારે મિત્રો ત્રીજા નંબર ઉપર આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે શિયાળાને લઈને, કારણ કે અત્યારે ગુજરાતમાં શિયાળો ચાલી રહ્યો છે તો ક્યાં કેટલું તાપમાન બની રહ્યું છે, કેટલી ઠંડીની આગાહી છે અને ગઈકાલે ક્યાં કેટલું ઠંડી જોવા મળી એ માહિતી વાત કરીશું. અને છેલ્લે સૌથી છેલ્લે ચોથા નંબર ઉપર હું તમને એકો એક ગામનું નામ લઈને માહિતી આપીશ કે કયા ગામમાં કેટલો વરસાદ પડવા જઈ રહ્યો છે આગામી દિવસોની અંદર અને આગામી કલાકોની અંદર. તો ભર શિયાળે વરસાદીય સિસ્ટમ અને ભર શિયાળે જે આ સેન્યાર વાવાઝોડું બની રહ્યું છે તે લઈને સૌથી મોટો ખતરાનો માહોલ છે. ત્યારે ગુજરાતવાસીઓ કુર્સીની પેટી બાંધી લેજો અને આજથી તૈયાર થઈ જજો, કારણ કે અંબાલાલે પણ મિત્રો પહેલેથી જ આગાહી કરીને ચેતવણી આપી હતી કે મિત્રો 15 તારીખથી લઈને 25 તારીખ વચ્ચે ગુજરાત ઉપર થવાનો છે નવા જૂનીનો ખેલ, જેના માટે તમારે તૈયાર રહેવું પડશે. અને મિત્રો ક્યાંક ને ક્યાંક અંબાલાલની આ આગાહી અહીંયા સાચી પડતી જોવા મળી રહી છે, કારણ કે સિસ્ટમ આધારિત અહીંયા મિત્રો જે છે તે હવે શરૂઆત નવા જૂનીની દેખાવા લાગી છે અને જ્યાં જુઓ ત્યાં મિત્રો દૂર દૂર સુધી જે છે ત્યાં સિસ્ટમોના અવશેષો પહોંચતા જોવા મળી રહ્યા છે. તો ચાલો મિત્રો ફટાફટ અત્યારે ગુજરાત રાજ્યના હાલના વાતાવરણ વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યનું અત્યારે હાલનું વાતાવરણ એવું છે કે ગુજરાતની આસપાસ સુધીમાં અત્યારે હાલ કોઈ મોટી વરસાદી સિસ્ટમ બનેલી નથી, જેથી ગુજરાતમાં કોઈ વરસાદ તો આજે આવવાનો નથી. પરંતુ મિત્રો જણાવીએ કે વરસાદ આજે ભલે ના આવે, પરંતુ હવે નજીક છે વરસાદની સિસ્ટમ, કારણ કે 15થી 25 તારીખની અંદર જે છે તે મોટી નવાજૂની થઈ જવાની છે. બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાનું છે, જેને નામ આપવામાં આવ્યું છે સેનિયાર વાવાઝોડું. અને આ સેનિયાર વાવાઝોડાની અસર અહીંયા ગુજરાત સુધી જોવા મળવાની છે. 18થી 25 તારીખ વચ્ચે વરસાદી રાઉન્ડ પણ આવવાના છે, પરંતુ તારીખ સાથે અને કોઈ ગામના નામ સાથે આ વિડીયોમાં આગળ વાત કરીશું. પરંતુ અત્યારે હું હાલના વાતાવરણ વિશે વાત કરી રહ્યો છું, એટલે તમને જણાવી રહ્યો છું કે ગુજરાતનું હાલનું વાતાવરણ અત્યારે શિયાળાવાળું છે, પરંતુ આવતીકાલથી અચાનક પલટો આવશે. આગાહી અનુસાર બંગાળની ખાડીમાં જેવી સિસ્ટમ એક્ટિવ થશે એટલે ગુજરાત રાજ્યની અંદર ફરીવાર ઠંડા પવનો ફૂંકાશે અને વાદળો બનવાની સાથે સાથે કમોસમી વરસાદીય ઝાપટાઓ શરૂ થવાને લઈને સૌથી મોટા સમાચાર. ત્યારે મિત્રો બીજા નંબર ઉપર શું થવાની મોટી આગાહી આવી રહી છે વાવાઝોડાને લઈને, તેના વિશે વાત કરીએ મિત્રો વાવાઝોડું જે છે તે અત્યારે ભયંકર રીતે આકાર બનાવતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીમાં જોશો તો 19 તારીખ આસપાસ તમે જોશો તો બંગાળની ખાડીમાં આ રીતનો આખો જે આ પટ્ટો બની રહ્યો છે, ત્યાં મિત્રો આગળ જોઈ લો તો 25થી 26 તારીખની રેન્જમાં અહીંયા ખૂંખાર વાવાઝોડું જે છે તે મિત્રો અહીંયા આકાર બનાવી રહ્યું છે. અને આ જે મિત્રો ખૂંખાર વાવાઝોડું અહીંયા જોઈ લો મિત્રો 25થી 26 ને 27 તારીખ સુધી છે મિત્રો અહીંયા બંગાળની ખાડીમાં જોવા મળી રહ્યું છે. તેને નામ પણ આપી દેવામાં આવ્યું છે. અહીંયા તમને લાઈવ દેખાડીએ તો જોઈ લો મિત્રો, આ બંગાળની ખાડી છે અને બંગાળની ખાડીમાં 18 તારીખથી 25 તારીખ સાવધાન. આજે 15 તારીખ છે, આજે જ બંગાળની ખાડીની અંદર મિત્રો દબાણો બનશે, લો પ્રેશર સિસ્ટમ બનશે અને અંતે એ સિસ્ટમ આ મિત્રો વાવાઝોડામાં ફેરવાઈ જવાની છે. અને વાવાઝોડાને નામકરણ પણ કરી દેવામાં આવ્યું છે. જ્યાં દર્શક મિત્રો કેટલું ભયંકર વાવાઝોડું છે અહીંયા તમે જોઈ શકો. કેન્દ્ર બિંદા ઉપર મિત્રો વાત કરીએ તો જ્યાં અહીંયા વાવાઝોડાની જ્યાં આંખ દેખાઈ રહી છે ત્યાં મિત્રો આગળ જઈને આપણને 100 કિલોમીટર પ્રતિ કલાક ઉપરના પવનો ફૂંકાવાની પણ આગાહીઓ અત્યારે સામે આવી રહી છે. એટલે કે મિત્રો આજે વાવાઝોડાની મિત્રો તમે જોઈ શકો કે આજે આંખ જોવા મળી રહી છે વાવાઝોડાની, ત્યાં આગળ જઈને 180 કિલોમીટર સુધી પ્રતિ કલાકના પવનો એક સમયે જોવા મળવાની આગાહી. અને મિત્રો જે આ વાવાઝોડું છે તે ગુજરાત સુધી અસર દેખાડશે, તમને ના ખ્યાલ હોય તો અહીંયા મિત્રો તમે વિસ્તારથી સમજી શકશો કે જોઈ લો મિત્રો, આ નકશાની અંદર તમને વિસ્તારથી જાણવા મળશે. અહીંયા ગુજરાત ક્યાં આવેલું છે તેને સર્કલથી માર્ક કરું તો આપણું આ ગુજરાત છે અને આખે આખું આ નીચેના વિસ્તારોમાં બંગાળની ખાડીમાં અહીંયા વાવાઝોડું જે છે તે મિત્રો આખું બનવાનું છે અને વાવાઝોડાની અસર આ રીતની છેક ગુજરાત સુધી જોવા મળવાની છે. ગુજરાતમાં શું અસર કરશે તેના વિશે પણ માહિતી આપું તો વરસાદની લઈને મિત્રો સૌથી મોટી આગાહી કે 18થી 25 તારીખે જેવી બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે તો બંગાળની ખાડીનો જે મિત્રો કરંટ છે, જે લો પ્રેશરની સિસ્ટમ છે તે ગુજરાત સુધી અસર કરી શકે. અને અંબાલાલે પણ આગાહી આપી હતી કે 18થી 25 તારીખ બંગાળની ખાડીમાં જે ચક્રવાતી સિસ્ટમ બનશે એ ગુજરાત રાજ્ય ઉપર પ્રેશર અથવા તો દબાણ બનાવશે વરસાદ અને વાતાવરણને લઈને. તો મિત્રો વરસાદની આગાહી બનશે ગુજરાતમાં 18 તારીખથી જે છે તે મિત્રો ઝાપટાને લઈને માહિતી આવશે. જેમ જેમ એ માહિતીઓ આવશે તેમ તેમ હું તમને અપડેટ આપતો રહીશ, કારણ કે વાવાઝોડું ગમે ત્યારે ટર્ન મારી શકે, ગમે ત્યારે ગમે ત્યાં જઈ શકે. અને બીજા નંબરની વાત કે મિત્રો વાવાઝોડું મજબૂત પણ બની શકે અને નબળું પણ પડી શકે. તો એની જગ્યાએ જો મિત્રો આ વાવાઝોડું અચાનક જ જે મિત્રો અહીંયા બંગાળી ખાડીની જગ્યાએ ટર્ન મારીને અહીંયા જો અરબ સાગરમાં આવશે તો ગુજરાત ઉપર ખતરો બનશે. 5-5 અને 8-8 ઇંચના વરસાદો પણ પડી શકે. પરંતુ વાવાઝોડું જો અરબ સાગરની જગ્યાએ બંગાળની ખાડીમાં જ રહેશે તો ગુજરાત ઉપર માત્ર માવઠા પડી શકે, મોટા વરસાદો જોવા નહીં મળે. પરંતુ અત્યારે ભર શિયાળે માવઠા છે તે પણ મિત્રો ગુજરાત રાજ્ય પર ખતરો સાબિત થઈ શકે. મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ વાવાઝોડાને લઈને. જે કંઈ પણ અપડેટ વાવાઝોડાની નવી આવશે આપણે આવતીકાલે 16 તારીખે અથવા 17 તારીખે દરરોજ વિડીયોની અંદર માહિતી મેળવતા રહીશું. હવે આપણે વરસાદ પછી શિયાળા વિશે વાત કરીએ તો શિયાળો મિત્રો અત્યારે ચાલી રહ્યો છે તો ગુજરાત રાજ્યની અંદર તાપમાનો ઘટી રહ્યા છે. આખા ગુજરાતમાં અત્યારે હાડ થીજવતી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. તેની વચ્ચે ગઈકાલે ક્યાં કેટલું તાપમાન રહ્યું ફટાફટ જાણીએ તો સૌથી ઓછું તાપમાન ફરીવાર દાહોદની અંદર રહ્યું. 14 તારીખે દાહોદમાં 12 ડિગ્રી તાપમાન નોંધાયું. તેની સાથે મિત્રો બીજા પણ બીજા જિલ્લાઓની વાત કરીએ તો ખાસ કરીને આખે આખા સૌરાષ્ટ્રની અંદર સરેરાશ તાપમાન 13 ડિગ્રી રહ્યું, ઉત્તર ગુજરાતમાં 15 ડિગ્રી રહ્યું, કચ્છની અંદર 16 ડિગ્રી રહ્યું, દક્ષિણ ગુજરાતની અંદર 18 ડિગ્રી તાપમાન રહ્યું. તો આમ જોવા જઈએ તો હવે તાપમાન 15 ડિગ્રીની નજીક આવી રહ્યા છે અને જેમ જેમ આ સિસ્ટમ વરસાદની નીકળશે અને ડિસેમ્બર મહિનાથી જે પ્યોર શિયાળો જામશે ત્યારે તો મિત્રો આગળ જઈને આ તાપમાન જે છે તે મિત્રો 10 ડિગ્રી પાસે પણ આવવાની સંભાવના. અને અંબાલાલે ઠંડીને લઈને પણ આગાહી આપી છે કે 22 ડિસેમ્બરથી ઠંડી જે છે તે પીક પકડશે અને અતિ ભારે જેને તમે કહી શકો એ ઠંડી પડવાની શરૂઆત થઈ જશે. તો ઠંડીની વચ્ચે મિત્રો રેઇનકોટ અને છત્રી પણ તૈયાર રાખવી પડશે, કારણ કે મેં તમને જણાવ્યું એ રીતના જે વાવાઝોડાની સિસ્ટમ છે આજથી જ મિત્રો કરંટ બનવાની શરૂઆત બંગાળની ખાડીમાં થઈ ગઈ છે. લાઈવ દેખાડી દઈએ તો મિત્રો જોઈ લો 15 તારીખ અને અત્યારે મિત્રો બંગાળની ખાડી જોઈ લો તો આખા બંગાળની ખાડીની અંદર મિત્રો આ વરસાદની સિસ્ટમો છે અને બંગાળની ખાડીમાં આ સિસ્ટમો જે છે તે જનરલી શિયાળામાં બનતી નથી, પરંતુ અત્યારે બનવા લાગી છે અને જેમ જેમ દિવસ આગળ વધશે એમ આ સિસ્ટમ ઘાટી બનશે, લો પ્રેશર એરિયા બનાવશે અને ધીમે ધીમે મિત્રો વાવાઝોડામાં જે છે તે આ સિસ્ટમ કન્વર્ટ થવાની છે. અને એના વિશે મિત્રો જે કંઈ પણ વરસાદની અપડેટ આવશે આવતીકાલના વિડીયોમાં મેળવીશું. હવે મિત્રો છેલ્લે આપણે ફટાફટ માહિતી મેળવી લઈએ કે ગુજરાત રાજ્યની અંદર ખેડૂતોને લઈને સૌથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. એક બાજુ મિત્રો, ગુજરાતના ખેડૂતો જે છે તે અત્યારે ઉગ્ર આંદોલન ઉપર પણ ઉતર્યા હતા અને ખેડૂતોની એક માંગ હતી કે ખેડૂતોના દેવા માફ કરી આપવામાં આવે, લોન માફ કરી આપવામાં આવે. તેની વચ્ચે ગઈકાલે કોંગ્રેસના અમિત ચાવડા દ્વારા પણ જાહેરાત કરવામાં આવી હતી કે આવનારા બજેટ સુધીમાં, એટલે કે વર્ષ 2026ના બજેટ સુધીમાં પણ જો દેવા માફ કરવામાં નહીં આવે ખેડૂતોના, તો ખેડૂતો જે છે તે મિત્રો ખાસ કરીને સરકાર પાસે લગાતાર માંગણીઓ કરશે અને તેને લઈને પણ મિત્રો અપડેટ આવી રહી છે. અત્યારે ખેડૂતોની યાત્રાઓ ચાલી રહી છે, આંદોલનો ચાલી રહ્યા છે. તેની વચ્ચે સરકારે જે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું હતું, દિવાળી પછી મિત્રો જે કમોસમી માવઠા પડ્યા તેને કારણે લાખો રૂપિયાનું નુકસાન થયું છે. તેની સામે સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું હતું તેને લઈને સૌથી મોટા સમાચાર, 10,000 કરોડનું જે પેકેજ હતું તેમાંથી ખેડૂત દીઠ હેક્ટર દીઠ 22,000 રૂપિયા મળવાના હતા. જો મારી પાસે 2 હેક્ટર જમીન હોય તો તમને 44,000 રૂપિયા સુધીની સહાય મળવાની છે અને એના માટેના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. 14 તારીખથી લઈને 29 તારીખ સુધી ફોર્મ ભરાવાના છે. તો જો તમે ફોર્મ ના ભર્યા હોય તો ભરી લેજો. નજીકના વીસીની કચેરીએ જઈને તમે ફોર્મ ભરાવી શકો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને, જેમાં તમારી પાસે 7/12નો દાખલો જોશે મિત્રો, તેની સાથે આધાર કાર્ડ જોશે, તમારા બેંક ખાતાની પાસબુક જોશે અને તમારું કામ થઈ જશે. તમારા બેંક ખાતામાં સહાય પણ જમા થઈ જશે. તો મિત્રો, તમારે જે છે તે આ સહાય માટે અરજી કરી લેજો. બાકી આજ માટે આટલું જ રાખીએ છીએ. ફરી એકવાર કાલે મળીશું, ત્યાં સુધી દરેક ખેડૂત ભાઈઓ રજા આપશે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.